એટલે એ આ તો વરસાદમાં તો ખૂબ આવશે. આ છોકરો કપાતર એવો પાછો છે, આ નળી ઓમાં છે નોખવાની હતી, છે ધોવાની હતી. આ ઓમાં કીધું ભાદરી કરતી નળી. આ છોકરો ના મોને કોઈ. આ રમણ ભમણ પડ્યું છે ને આ જોજે, મારે તો આ છોકરાથી હું તો બળતરા બેઠો થઉં છું હવે. આ ઓકરા ને બોકરા બધું રમણ ભમણ કરી નાખ્યું છે આણે. આ લુગડે છોકરાને લેવાનું કીધું નથી લીધા. આ છોકરાને મારે હવે કોક કરવું પડશે. એટલો નફટ પાછો છે ને હવે શું કરું? આ આખું આ રોજડું ખવડાવ્યું પુરુષાણા છોકરા, હું કઈ કઈને કંટાળ્યો હવે તો. ઓહો હો હો હો, આ રોજડું જ આવ્યું છે. આજ તો એને મારા ટાળું નથી મેલવો. ખોટું નથી ને. હું હવે ચે ટીસા વાગ્યો છે, હવે ચાટલા વાગે આવે છે શિખર. કે ગોમમાં ગયો છે છોકરો ભેળો રખડવા. હવે કંટાળ્યો છું હું જબરદસ્ત. આ પોણી જો, આ કૂતરો ના પી જાય પોણી. હા, મારું મન તો મને આવે એ બોલે છે. આ છોકરાને મારે જેમ જેમ સુધારવો હવે તો કોક કરવું પડશે આનું.
અલ્યા મારો વરસાદી આયેલો છે ને ઘરે મગફળી પલળેલી છે ને. આ મારો આઢું એકનો એક શો નથી રાવ રોપા ને રોપા રાશા પા હવે ઘરે ને ઘરે મગફળી ઘરે પલળેલી છે, મોડ થાય છે.
હાથી બા 10 રૂપિયા આલ દો. 10 રૂપિયા, 10 રૂપિયા આલો, મારે ખાવું છે.
એટલે ચે હું 10 રૂપિયા પડ્યા? એટલે મારે ઘરે મગફળી પલળેલી છે ને તને 10 રૂપિયા સુધી છે.
મગફળી ગાય નોસી તો
ગાયન ચા નાખે, ગાયન ચા નાખે.
નોસી તો મારતો પાછા.
એટલે મારવાની વાત કરો, મારવાની મને મારે તું?
હમણાં કહેતા હું હવે તો અમે મોન માર કાકા અમને બે આવે, મોન માર કાકા બે આવે હમણાં તો મારા
તારો બાપે નફટ ને તોય નફટ. એટલે તારો બાપ આવે ગમે એ આવે, તા બોલાવે તારા બાપ ને તા.
તો તને ઘરમાં પેજીને મારતો વળે એમાં શું?
એટલે ભીખ માગો એના કરતા તમે માર પાસે આવો ને બજારમાં થઈને બેહો રોડ ઉપર, તો કોક તમને પૈસા આલે.
મગફળી નાખો પછી ઘરે જઈને ચેક ગાયન કોકની
ઓય કે મગફળી ના ખાયેલા તો હેડ પો હમણાં ના કે
ખોદીને સારા પછી ગૌશાળા આમ કોકને થોડુંક ધરમ તો થાય, થોડુંક ધરમ થાય તમને.
એ ભલે મેં ગમે દાદા તો તાર બાપ એટલે ભીખ માગો ભીખ. એટલે હેડ કે પ્રો ખોટું હેડ પ્રો ના મારે તારો ને મેલો ધરમ થાય.
જો જો ઘરે
એટલે હેડ પ્રો ખોટું તો ભીખ માગો તમે થઈને.
કોકનો દાડો ખરાબ કરે છે.
હા મારો બેટો આ ભિખારી, તેનો બાપ એ ભિખારી એક દેવા ભીખ માગી લો 10 રૂપિયા હાલો કી મારે મગફળું બગડે તો તમે 10 રૂપિયા હાલો. ઠેસર વાળો મારો વરસાદ હળવો વધેરો છે, ઠેસર વાળો ઘરે આવ્યો સારું છે. મારું મોડું થઈ ગયું છે.
અલ્યા શું કરવું, આ છોકરો છે આજ તો હેડ દીધું કપાતર. આજ હું ગોતી ગોતીને થાય છે પણ મળતો નથી. રખડવા જ જતો રહે છે વહેલો. શું પડ્યો કપાન બોફા. આજ તો હમણાં ધોઈ નાખો તું જો ને. અને આ રિક્ષા ચિયો મેલી ગયો છે હું ઘરમાં રે ચિયો ઘસે કોક. આજ તો ના છોડું છોકરાને, તોડી જ નાખું. કપાતર છે જબરજસ્ત.
મારો બેટો એનો ફોન આવ્યો છે, મારે જવું પડશે ફટોફટ. અને એને દવાખાને લઈ જાય સાલ છે ને મારા એને શીર કોઈ માર્યો શું કર્યું કે મને કંઈક મારે છે એવું આપણે.
ઓ ઝવેરા ચમ કૂદતા થકા નીકળ્યા છો?
એટલે કાળો મોટો વાંચે હોવા તો જવાની અભિષેકન કરે મારે ભમરાળો, અને પાછો કાળો મોટો ભમરાળો છે.
ચમા એકલા ને એકલા બરબે છે?
હે?
અલા ભાઈ સતકમ જ્યાં હતા?
અરે ઓલા છોકરાને ગોતો તો રમી નહીં.
કયા છોકરાને?
હવારમાં મારો છોકરા નથી ઓળખતા તું?
એટલે તારો છોકરો તારા દેવો હરામી છે તોય કપાતર છે, તારો છોકરો કપાતર છે.
કેમ? હવારમાં નીકળ્યો તો છોકરા ભેળો યાર.
શું છોકરો પેલા હવાના નીકળે તો બોજી રાજ ઘરે?
ઘરે કોમ છે, શીખર ચે જાય છે.
તો પણ ઘરે બોજી રાજ કી બોધા પરો હરામી હોય તો શું ના બધાય?
એટલે બોધાય છોકરા બોલામણા ના બોધાય યાર. મારો બેટો મને બાથી થાય પરો તો બોધાય.
તને પાછા બે એક દેવા છો તમે બે ને મગજ છે ને એક ને તારા મગજ હોય તારા છોકરા હોય.
હવે તો મોટો છે યાર, બોધાય. અને તમારે ખરગા ચાર મગજ છે.
અમારે તો બધું મગજ જ છે.
આ બૂટ બૂટ પહેરી હેડ્યા છો એમ?
હા તે પહેરી થઈ જાય ગોમ જશે ગોમ હોય. અને તમે ગોમ જતા હતા ને આની કાળ મોઢા હતા તમારા આખી પથારી ફીરીને દાડાડી આખો દાડો બગડી ગયો.
એટલે પણ સદગમ છો એમ?
અમે ગોમ તો મારે ગોમ જ પડ્યો તમે ગોમ તો હવે અભિષેકન તે કહીને કાળ મોઢા
પણ છોકરા તારું શું બગાડ્યું મને કહેતું પેલું મારા છોકરાનું.
કોણી તો ને તારો છોકરો બે એક દેવા છો જ કપાતર.
અને તમે વળી હારા છો.
આખા ગામમાં ફોડા છેલા ઉભા છેલા છો.
તમે કેટલા હારા છો? તમે કેટલા હારા ઈ તમે કેટલા હારા છો ઈ કહો
આમાં કોક તો બતાડો. અમે અમારો છોકરો ગોતવા જે ફરો છો?
કે તમારે નોના છે હજી તમારે.
છોકરો ગોતવા જે અમે અમારો ફરો તેને નોના થી તો ગોતો છો, ગોતતા જ નથી કે ના ગોતો.
હે? પણ એ તો ગોતવો પડશે, મોટો થવા દો. તમે જો ગોતવો પડશે તમારે.
અમે તમારા જેવા અમારે તમારા જેવા નથી પેદા છે ને ગોતો ના ના થોય અમારે ના થોય તમારા જેવા કપાતર ભોડે ના થોય.
ના તમારે એ તો એવા એમથી મોટો થાય છે, એમથી મોટો થાય છે. તમે આ હું બોલો, આ આ કેમથી બોલે?
એ ખેમથી બોલેલા જ છે હોય મોટો છેલ જ છે.
હા, એ હજી નોના છે ને મોટો થવા જોઈએ એવો જ નીકળશે.
અમે તમારા જેવા પેદા નથી છે.
તમે કેટલા હારા છો?
અમે તો હારા છે. કોક તો જીવ બતાડ લે બતાડ દે.
અરે યાર ઉમીદ છે પાછા. અરે આ ખરગોર્યા ને આ ગોમમાં ઢોઢ જ ભાગે છે પાછા. એની હોશિયારી બોલે છે અરે પાછા.
એટલે શું બરાબર હારી?
અલ્યા આ છોકરો નરડો છે એ કોણ છો યાર?
એટલે આ છોકરો છે જા પણ ભૂગણી લઈ જાય ચેક હશે ચેક.
પણ તું આમ જાય છે ને છોકરો એમ નહીં હોમો ધકત કે છે.
છોકરો તારા તો મો એમ તો તારો છોકરો ગોતવા જાતો. મારે ઓલા મારા મારા ચિયા જેવા અમે કોમ હેડે ભમરાના એક હમો તકે છે પાવરથી વાત કરો ને તે એક તો મારો દાડો બગાડ્યો છે.
અલ્યા પણ તમે પાવરથી વાત કરો છો યાર. છોકરો હોમો ધકે ના કઈ કે
તો શું ત્યાંથી ધકે છે કાળ મોટો મારો આખો દાડો બગાડી નાખે.
જાય રોમી જામાં તમે વળી કેટલા હારા છો?
મારો ઓલા દવાખાના લઈને જાવો તો શું ત્યાંથી આવ્યો છે ભૂંડ મોટું જાતો રહ્યો હતી આયો મારે આખો દાડો બગાડ્યો છે મારો હવે શું થશે?
હેડથી પૂરા કો કાળા મોટા છોકરાને પૂછતે કેટલા પાવર કરે છે. રોમી તમારે કેટલા હારા છોકરા છે એ તો મારે જોવું છે હવે. પોતે તો આખા ગામમાં બધે મોસમ વાળીને બધે ઢોઢ જ ભાગે છે. પૈસા ઓછી ના લઈને એના નાલવા હેડતા નથી, બીજાની પંચાયત કરવા આવેલા છે કાળા મોટા.
આ ખેમલો કાળિયો કાળ મોઢો હશે કે ઘરે શેક નથી. આજ તો ધૂળે ટાળા હમણાં કાળિયાનું મોઢું ફેરવી નાખો. ચાળીએ ચાળી દોધ બારી કાઢી નાખું. બત્રી એના બીજા છોકરાના, બાકી કાઢું બધે બધા બારી. ખેમા, એ ખેમા, લે ખેમલા,
શું છે ઉડી આયા છો હવાર હવારમાં?
તાર બાપને નવરાવા આવ્યો, બોલા નવરાવા બાર લે.
ચમ આવે તું એવું હાલ બોલાય છે તો?
એટલે કીધું ને તાર બાપને નવરાવા આવ્યો, બોલા તાર બાપને બારે બોલાય તો તે ગયા છે તને ખબર નહીં હોય?
નથી કરે. મને શી ખબર? ના, મને નહીં ખબર વળે.
તમને ખબર? તાર બાપ છે ને તું ખબર નહીં રાખતો લે.
ના, તમે તો મગફળી લો વેણો.
એટલે ઓ હમું બોલે તાર બાપને બોલા તો કે જાય જો ચાલ તારો બાપ
નથી હોય, ઘરે જ નથી. એ બાદ જ્યાં હશે કે ચેક.
તો પીવા જો રે તો એટલે તું મારે તારો હમું ઘણું બોલવું નહીં ખોટું, હમણાં મારે ઘરે મરી જાય તો હેડ દે થાય તાર બાપને બોલાવતા થાય.
ના, ખબર નહીં મને. હું છે જો
મોહણમ દા તું જા, તું મોહણમ દા પણ જા હેડ બ્રો થાય.
તમે કોકના ઘરે આવીને ટણી કરો રા.
એટલે જા પણ ખોટો હમણાં મારે ઘરે મરી જાય હે.
કોઈ હમણાં દવાખાનામાં તારો બાય નહીં હગરે હમણાં ખોટો. કોણ હેન બે હું તારે મોસો હમણાં આવે છે એને તો. ધોકો હારો ગોતવો પડે, ધોકો મારો બેટો કાઠો મળવો. એના ઘરમાં લાકડો ના હોય ને હળગાવા હારો શું લાક ગોતો ધોકા આવા જાય તો માયા ટાળો ના મળો એને તો. હવે કેટલે રહ્યો છે ને ચાર આવે છે. એટલે હેડ દે બા, ફટોફટ હેડ બ્રો.
હા આયો એક તો હાથડો આવી આવી બેસી ગયો છે કે ઓલે મારો બાપ ક્યાં ગયો કેમલો શિખર મને જ આવતી કરે છે બધા બધા થોડો ભાઈ છે.
આખા ગામમાં ફર્યો પણ આજ તો ફરી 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 કંટાળી ગયો. આ નરડો ધડતો નથી કે છે શીખર કપાતર. આખું કોમ ઘરે પડ્યું છે અને હવે તો રૂંગું આવે એમ નથી. આભળ આવે કેમ રોવે છે બટી?
કાકા હાથી બા મારે છે ઘરે બેઠા છે.
હા, કેમ શું લેવા તોડી નાખો આદિબાન? શું લેવા તું હમો નહીં રહ્યો હોય તો?
ના એ તમને જેમ તેમ બોલે મને માર્યો ને.
એટલે શાના હારું બોલતા હતા કે મને કોઈ હળવ કરી હતી તો?
ના મેં કોઈ હલવે જ નહીં કરી.
અને ઘરેથી નીકળી ગયો એ પણ તને ચારનો ગોતું તો રમી મું.
એ ઘરે બેઠા હતા, હવે તો ખબર નહીં મને.
હે હેડ તું વતાડ મને હેડ.
એ ઘરે બેઠા હતા. હેડ.
આ તો હાથીને ના છોડો હમણાં. તારા વગર તન માર્યું પાછો.
મન તો થાપુ છોડી, મન તો થાપુ જેટલી છોડી છે.
હેડ મને આ આમ ગરીબ નથી રહેતું હવે પાછો. હેડ તું.
હેડ.
એટલે આ મારો બેટો આ વરસાદ કેટલો આવે છે, બધું મારો ફોન બગાડી નાખ્યો. શું કરવાનું? વરસાદે તો રમણ ભમણ કરી નાખ્યો બાપડાને ખેતરમાં. એટલે આ થયો ટવકા. હવે રા એટલે ભેનાના ક્યાં સટબટ થઈને રખડો છો?
એટલે હરતો ગયા હતા. અલ્યા હું તો ગોમ ગયો તો, બહાર ગોમ ગયો તો. આવરા રામ રામ.
હા, ભેનાના નોમ ભેનાના તો પણ ભેના અલ્યા પણ ડફોળ ભેનાનો તો આવું બધું ના દવરાય કોકના અહીંયા ઘરની તો પડી જ નથી.
બેનાના આપણે બહાર ગોમ ગયો તો મેં આવે ઘરે તો આવવું પડે કે. પણ એ બહાર તો કાલે ગયો તો, કાલે ગયો તો કાલે ઓય.
કાલે ગયા હતા.
અને આ બધા મેં આવ્યો ઘરે તો આવું કે ના આવું?
હા પણ આવા પણ આ પણ ભેનાનું ના દવરાય યાર.
મારે તમારું કોમ જ હતું ને તમે આવી ગયા, સારું કરી ભલા.
શું કામ હતું તમારે?
એટલે ઓલો નથી ખેમલો રહ્યો.
અરે ચમ હા હા હા,
હા ખેમલો આ ગોમ મંદિર તો હોય ઓલું છોકરો એનો બે કપાત રહ્યા ને. એટલે આ કાળ મોટો કાલે મને હોમો થયો, મારા આખા દાડાની પથારી ફીરે એને હમો કદો ઊંધો લે છે.
એટલે શું થયું ઝઘડો છે?
એટલે બાટે હવે હોમો છે તો મને પણ હું તો રાતો તો ગોમ એટલે કીધું ક્યાંથી આવે છે મને મારો બાસ છે, મારે એની તમારે અમે લઈને જવા છે, મારે મોટો બોલાવા આવવા નતો અત્યારે.
પણ એને છે બાંધવાનું આવે છે, પણ એ તો છે દેવો.
અમે એની અંદર કોક એને ઠપકો હાલે, ગમે તે ઠપકો હાલવો પડશે ગમે તે.
એના એ જઈને શું કરશે? એ તો છે જ કપાતર યાર. ઠપકો તો હવે એને શું ઠપકો આવશે?
હા ગમે ગમે કોઈ બી ઠપકો હાલ હેડો જાવું કરી એની લે હેડ હેડો એની જાવું છે.
હેડો તો હેડો, ઠપકો હાલો હેડો, એનો દાડો ઉતારી નાખા હેડો.
હા બેટા મારે કોક તો કરવું છે કોક તો.
અલ્યા ઝવેરા, તમે યાર ઝાર હોય તાર ઝાર હોય તાર જેનું જેનું હુકપે લઈને આવો છો યાર.
હા એટલે આપણે ઉપેન્દ્ર દિન તો હું તો હેડ્યો આવતો હતો અને મેં તો કીધું છે કે જાય છે અરે કાળ મોટો મને હમો થયો.
પણ અમે તમને ખબર છે કે તમને ખબર છે, તમને ખબર છે કે ગોમતા નમૂના છે રહી એવન છે નોમ લેવાનો કાળ મોઢાનું.
હા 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 પણ હવે હેડો તમે એને તમે હશે કોક બે બોલ ઠપકો આલી કેશો.
અરે પણ હું તો કહું, પણ હવે મને એને કહેતા શરમ આવે છે યાર.
પણ હવે કોઈ શરમ આવશે હાસી વાત છે, પણ હું તમારા કાન આવવાનો હતો ને તમે મળી ગયા મને સારું કર્યું.
હવે હું આવ્યો આવવાનો વાત હાજી. અલ્યા હોય તો સમજે સમજે થાચા. આ તો બાપ બેટો બે કપાતર છે, એનું નોમ જ ના લેવરાય યાર, હેડ્યું જવરાય.
હું બહાર ગોમ ગયો તો, બહાર ગોમ ગયો તો મને આજે ઊંઘ નથી આવી. મેં કીધું ઓક્સિજન લઈને જાય તો મેળ આવશે, ને કોઈ મેળ નહીં આવે.
અલ્યા અલ્યા લડવાનું જ નહીં, હેડ્યું જવાનું ચૂપચાપ યાર.
પણ આ તો બે બાપ ને બેટો બે કપાતર છે મારા, બે ઓધ કપાળિયા પાછા છે બે.
બે કપાતર છે ભેળા ભેળા તમે આવી ગયા, તમે અહીંયા દેવા.
એટલે પણ મને અહીંયા દેવા ગણો છો તો તમે અહીંયા દેવા છો ને તો તમને અમે કેમ લીધા છે?
અરે તો એ દેવા લડવાનું જ નહીં, પણ લડવાનું જ નહીં. અમે કોઈ દાડો આયા આયા કોઈ દાડો પણ લીધા વાત હારી, પણ તમને ખબર છે કે બે કાળા મોઢા છે, તમારું નામ
તમને અમે હારા મોણા ગણી કેમ લીધા છે? હા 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 એટલે પણ મેં નામ નતું લીધું, હેડ્યો આવતો હતો, મેં તો ખાલી અમને પૂછ્યો તો હવે મારા ભાઈએ મને તો ડાયરેક્ટ બાજ્યો કે મારા છોકરાને હતાડ્યો.
એ તો 5-25 જણા હોય એ માણસો કેવા છે તમને ખબર છે?
હા, કેવા છે?
તમે હારે 5 જણા હોય ને તો એ તમારી આબરૂ ગાઢે ભરી, તો પછી તમારે ચે બોલવાનું આવે?
કાઢે નથી કાંઈ બોલવાના તો, પણ આ તો હરું પારું બોલી જાય, શું કરો?
તો પણ એ કાળો મોટો કાઢી જ નાખવાનો યાર.
હા, તો પણ હવે હેડો અહીંયા ને તમે ગાડી આલો.
હવે એ તો હેડો, અત્યારે હવે જે થઈ ગયું ખરો.
હા, તમે એટલો એટલો સોલ્યુશન કરી આલો મને.
સારું હેડો.
એટલે આગળ હવે આખા દાડા જ ગોતો રહ્યો છો રોમી, તારે તો હોળિયું ના મટી. પેલો હાથીડા ઘરે કે હમણાં ગયો હશે.
એ આ
હાથીડાને કે તું વાજ્યો હતો ને કોક કીધું તું ને તે?
શી ખબર?
હા બોલ, હાથીડા
આ
અલા એ ચે ફરે તન ચાર ગોતવા મિલો તાર બાપને.
આવો હાથી.
એ આયા હવે બોલો જે કે હોય.
આખા દાડાનો હાથી જ ગોતું છું. આ રોમીને કંટાળી ગયો તો આખો ગોમ ભ્રમણ ભ્રમણ પડ્યું યાર ઘરે.
અલા
સવારમાં નીકળ્યો તો હું હવે આવ્યો તો પગી દુખી જ હવે તો.
હવારમાં વરસાદ આવે કે નહીં તારે હું આવતો મારે આઢું નથી.
હા
તે મારા બેટા મેં કીધું મગફળીના પાથરા પડ્યા ખેતરમાં, કીધું મોડ થાય ખેતર આવેલું ઉભું પાલડે છે તો મારા કે 10 રૂપિયા હવે મોજ એટલે.
હા હા, એટલે આ તારા જેટલો છે બોલાય હોમે મોઢે તારે
અરે બોલ્યો જ બોલ્યો પાસ શું કે ખબર છે મગફળી
મેં ખાલી 10 રૂપિયા જ માંગ્યા હતા.
પણ છોકરો છે યાર માગે, છોકરાનું આગું ના લેવરાય યાર, માગે પૈસા છોકરું છે તો.
બધી ઢોરણ નાખો ભઈ. અરે પણ થોડો તો તમારે લખણ હાર રાખો નહીં કે મગફળી બધી ઢોરણ નાખો ભરી.
અમારા લખણ હારા છે, તમારા કેટલા ભલા છે ઈ કહો મને.
એટલે
આમ છોડી નતો છોકરાને તમે કે તોડી નાખો
સોડ્યો ને.
થાપુ છોડી,
ફોડી નાખો ધોતિયા ઊંચો કરતા હતા, આજ કોઈ રીત છે તમારી યાર?
થાપુ છોડી, ઘરે આવીને થાપુ છોડી ને એ છોડી થાપુ.
અરે એક એક દોત વેરી નાખો, એક એક થાપે હોવા પાછા.
હાથી વ્યવહાર વગર ના બોલતો તો
અરે
બટી ગયા. અરે ઓગનો નહીં થાય પાછો હાથી જુઓ છે.
લા હાથ પકડ, આ મારો.
અલ્યા આ જો આ પાડો.
આ જો આર્યા બાજી.
અલ્યા એ શું છે અલ્યા?
અલ્યા ઓગની છોડાવો
અલ્યા
શું છે લ્યા?
છોડાવો.
પણ છે શું?
એટલે શું છે શું?
એલા મને ઘંટા હારા ના બાતી છે જોઈ તમે.
અરે પણ તમે તો બે એક દેવા છો જ. કપાતર તમે બે.
આ તમે જોવો ને, આ જોયો તમે?
હે
હા, તમે હાથ ઓગરી ઓગરી હાથ, આ બે બે બે
હું શું કહેતો હતો? આ બે
અરે એ આ એકલો ભાઈ મન મારે મારા બેટા.
કપાતર બાપ ને બેઠો.
હા હા ભાઈ ઓખદી આ છોકરું છે ભૂલ કરી પડી છે કોક બાતે થઈ ગયો. મને ઘંટા હારા તમે જોવો તો ખરા ભલા મોણા યાર.
અલ્યા તમે જોયો?
હે
છે શું તમારા પાસે તો આવી રીતે ભેળા યાર?
હે
અલ્યા હવા હવા હું આવતો તો કીધું મગફળી કોમ બાજી પડી કે 10 રૂપિયા ના કીધું નથી. કીધું મારા
અલ્યા પણ એ એમાં આય મારા પાસે વાત લઈને આવ્યો.
આ ઝવેરા 10 માજ્યા એમાં વાત ખબરાય યાર.
અલ્યા ખોડા તારા છોકરાને સંસ્કાર હાલ સંસ્કાર.
કયો? અરે આને તો હું હવે કંટાળી ગયો તો ઓખદી શું કરું યાર કો.
અલ્યા અરે આવી રીતે ના હોય લડવાનું હોય. આ છોકરાને થોડોક સમજાવો યાર.
ઓખદી આ છોકરા એટલો કંટાળ્યો તો વાત છોડો. આ ઝવેર ભાઈ હોમાં ધજા હતા, કીધું છોકરાને જે ભણે છે એ ટણી કરતા હતા યાર. હવે મારે ક્યાં આવવાનું કીધું?
તમારે
એટલે પણ મેં શું ટણી કીધી?
અને આ તો ફોડી નાખે એમ જ્યાં હતા ઘરે.
ઝવેરે તો મને કહેતો જ તો, પણ આને તારો શું વાત આવે?
અલ્યા
હવે આ 10 રૂપિયા માગે છોકરો માગ્યા છે યાર, એમાં ભૂલ કોઈ કરી?
અલ્યા 10 રૂપિયાની વાત તો હજી ધાડી.
હા
અલ્યા મને કે તમે મગફળી છે ને બધી ધોરણ નાખો કે આખલન બારી.
ઝવેરા બે થાપુ છોડી પડી છોકરાને.
અલ્યા તારું આટલું બોલો, આટલું બધું
કોણે?
આ નહીં
પણ છોકરાને તો સોડે, તારો છોકરો એવું છે કપાતર.
નાના મોટા લપકા કરે છે હે?
છોકરો કપાતર, છોકરો તમારો એટલો છે યાર,
મેં ખાલી 10 રૂપિયા જ માંગ્યા હતા,
તો પણ ભિખારી છે 10 રૂપિયા તારો બાપ નથી આલે?
નાનો છે.
નતા હાલતા એટલે માંગ્યા.
હું ઘણો હાલો છું યાર.
આ ગરાક
શું હાલે
નથી આલતો?
જોન
આ
નથી હાલતો લે.
ત્યાં લફડો લઈને આવે છે યાર, ડુઆ હુમાં ધકે બાતે
કે ના પાડે?
એટલે નથી પહોંચતો શું કેમ ગણ્યા તા?
થાય પરો છે યાર.
તો આ તારો
એ તો તમે જ અહીંયા છે.
ઓય તાવણો છે તાવણો છે તારે ઉકળે ને નાખી દે.
ના આ તારો વાત લઈને આવ્યો અને આવવાનો વાત લઈને આવ્યો
આ મારી છે મને તો મારતા હતા તો મને
તો મારે ખરા એવા ધંધા કરો છો.
આ એને તો બે થાપો છોડી છે યાર.
એકલા ને ભાઈ કેટલો માર્યો છે મને.
અરે પણ તો દોઢું ના બોલો.
બાપનો દીકરો કહેવાય એમ તેમ વોક આવે છે બધે.
હા
ઓખથી આને મારી હો પાછો હું મારું મગજ હવે થાય એમ છે યાર.
અરે એ
તું સમજાય આને, તું
મારો લ્યો.
મારો લે મારો.
અમે
લે માર દો
તું ઊભો
આખી થાપે બારી કાઢી
માર દો
માર દો.
બધા દો હમણાં.
કેમ કે મારો આની શરમ આવે છે મને.
એ તો શરમ કોઈ નહીં.
અલ્યા ભોડો ગામમાં તમ ગામમાં ઊભા છો બે જણા યાર, આ તો હજી ઘંટો છે પણ આને તો સુધારે.
આથી પણ આ ઝવેરા પણ ઓખથી તમે સમજો, છોકરા વાજી ના હોય યાર, આ સંબંધ ના બગડે યાર.
આ કાળ મોટા નથી સુધરવાના, બે બે મરવાના, કમોતે મરવાના.
એ કરવું હોય કરો, અમે તો આ રહ્યા. મારો આવે તો મારો પર ઓખથી તમે હવે તમે કહો, હવે અમારી ભૂલ અમે સ્વીકાર આપી બસ.
હવે તમને મારી શું ભૂલ સ્વીકારો, પણ હવે જે હોય એ કોક કે ને કોક કોક
હવે હા, આ છોકરા વાજી યાર મારે હોભળવાનું થાય છે. આ એક એક ધોતી ને બોતી હું તો કરીને ઘરે ગયા છે યાર, તોડી નાખો ફોડી નાખો, કેટલું પાડ્યા હતા યાર ગામમાં.
હવે એ તો તમારે છોકરા વાજી ને બધી વાજી આ બધું ધંધો ના કરવાય. પણ હું શું કહું,
અલા પણ એને
હા,
કોક બે શબ્દ કે ને તો છોકરાને ઠપકો હાલવાનું રાખો
એટલે ઠપકો નથી આલવો.
છોકરાને તો હવે મારી મારીને થાચો હું.
તો
કાલે હું ગોમ ગયો હતો, મને બાકી હતો કાલે, તારે તો હું તમને લઈને આવતો હતો.
ના ખબર બાકી
હોમાં થાચા, અમે પૂછ્યું છોકરાનું,
અલા છોકરો દેવો બાપે એનો દેવો જ છે.
જો છે, પણ હવે આપણે લેટ કરવાનું અને તમારે આમ છોકરાને થોડીક બુદ્ધિ હાલો યાર.
છોકરાને તો બુદ્ધિ આલો બધી, હવે આવું મત કરી દીધું.
બાટી ના કહેવાનું, ડાયરેક્ટ હાલ જવાની.
હે, આ તમને કે ચાળી ચાળી દોધ પાડી નાખે બે બે ના.
અરે મારી મારી થાચો હવે.
અરે 40 40 દોસ્ત તો તને છે, આ તારા દેવડું છે, આ
હવે તો મને હા બે
ના, અમને બે બે બેન
તારા દેવડું છે,
થાપુ છોડી પડી છે.
કીધું.
લગતા કરે તારા દેવડું છે.
ના.
અલા ચાળી ને બે ના બત્રી બત્રી કાઢી નાખો બાબા એક થાપે.
તો પછી હું સાહેબ તો બોલ બોલ કરે છે. એટલે એ તો પેલી પાડે પાડે હું પેલી પાડી દે.
અને ઓખદી આ પૈસા માં એવા પૈસા વાળા હાલવા હતા ને એટલું બધું ઉપર લઈને આયા હતા.
હા કે.
અલા પૈસાનું
દવા તો માગે યાર
અલ્યા પણ
નથી કોઈ ને,
છોકરો ભલા માણસ.
તારે
એટલે આ બખી પડ્યા તારો છોકરો પાસે
પૈસા તો હું હાલો જ પરા.
હું હાલું છું પૈસા તો ઘણાય.
અલ્યા પણ તોય ઢોકળી પડે મત પરો.
શું હાલે છે?
તારે 10 રૂપિયા કોક આપણા પાસે 10 રૂપિયા માગે એટલે સાની સર
હવે તારે ભાઈ કોઈ પાસે પૈસા ના માગવાના, તને કોઈ ભાલ ના કે હોટું છે પાછું. હો, અને આઈને હવે
લે હેડો હવે,
તારી આબરૂ શું રહે પછી?
મોનથી બોલાવાનું.
તો જો હેડો ઘરે હવે. અલ્યા
10,000 રૂપિયા તારા છોકરા
હેડ
જો હેડો ઘરે, જો ઘરે હેડો,
માગતા ભરતા છે. હેડો ને ઘરે હોય
આઈને
જો હેડો હવે.
હવે
લઈને જો બેન, હેડો.
અમે જા છે અમારે ઘરે.
તો ધૂળે નથી તો માયા ટાળ ને કાળિયા.
એ તો હું કહ્યું હવે હવે નોમ ના લેવાનું વગર વેતનો.
નહીં લેવો અમે તો સમજાવજો હા
એ તો હું સમજાઈ નો છું.
આવા આવી પંચાયત
લ્યો હારું હેડો હો.
આખો દાડો શું યાર
કરજો ગામમાં, આવી આવી પંચાયત કરો ગામમાં.
એ હારું,
લડતા હોય, આખો ગોમ રાજી થાય યાર.
તારે શું?